સ્વાગત છે આપ સર્વેનો આજના podcast ની અંદર. ફરીવાર આજે આપણી સાથે પૂજ્ય પુનિત બાપુ આ સંવાદની અંદર જોડાયા છે. રિસેન્ટ podcast આપે નિહાળ્યો હશે. ram તત્વ વિશે ખૂબ સારી વાતો બાપુએ આપણને સૌને જણાવેલી. ram તત્વ સુધી કેવી રીતે પહોંચી શકાય એમનું ખૂબ સુંદર માર્ગદર્શન આપણને સૌને એકદમ પ્રેક્ટિકલ રીતે આપેલું. પરંતુ એ podcast નિહાળ્યા બાદ પણ ઘણા બધા વ્યક્તિઓએ મને અંગત રીતે પણ ઘણા બધા પ્રશ્નો થયા અને આપ્યા. તો એ પ્રશ્નો કેટલાક એવી સમસ્યાઓને લઈને છે જે યુવાનોને લગતી ખૂબ સુંદર વાતો એમાંથી જાણવા મળી શકે એવી પૂરી શક્યતાઓ છે. પૂજ્ય પુનિત બાપુનો અભ્યાસ રામાયણની અંદરથી, આમ જોઈએ ને તો રામાયણની અંદર એક પણ એવો વિષય નથી કે એ એની બહાર રહી જતો હોય. તો પૂજ્ય પુનિત બાપુનો અભ્યાસ રામાયણની અંદર એટલો સરસ છે કે એની અંદરથી આપણે આજે યુવાનોને લગતી કેટલીક સાંપ્રત સમસ્યાઓ વિશે બાપુ પાસે જિજ્ઞાસાઓ મૂકીશું અને એમની પાસેથી એમનું માર્ગદર્શન મેળવશું. બાપુ, સ્વાગત છે આપનું. જય સિયારામ.
જય શ્રી રામ, જય શ્રી રામ.
બાપુ, અમારા યુવાનોની અંદર એક સમસ્યા જોવા મળે છે. ભણતા હોઈએ, કોલેજની અંદર હોઈએ, સ્કૂલની અંદર હોઈએ, કોઈ પણ જગ્યાએ હોઈએ, એક ઇશ્યુ એ છે કે અત્યારે ભરોસા ઉપરથી ભરોસો બધાનો ઉઠવા લાગ્યો છે. કારણ કે કોઈ વ્યક્તિ કોઈ વ્યક્તિ ઉપર ભરોસો કરે, હવે એવું થઈ ગયું છે કે નાની ઉંમરમાં બધા વ્યક્તિઓ અલગ અલગ પ્રકારના એ બિઝનેસ કરવામાં પણ ચૌદ વર્ષનો છોકરો સો કરોડનું ટર્નઓવર કરતો હોય એવા દાખલાઓ પણ છે, અને રિલેશનશીપની અંદર પણ હોય. તો આપણે એક બહોળા વિસ્તારની અંદર આ મુદ્દાને લઈએ કે ભરોસો કરે તો છે પણ એનો ભરોસો તૂટે પણ છે. કોઈ પણ જાતની સમજ વગર કોઈ વ્યક્તિ કોઈ વ્યક્તિ ઉપર ભરોસો રોપી દે છે અને પોતાની આખી જાત સોંપી દે છે. તો બાપુ, આપની પાસેથી એ જાણવું છે કે આ ભરોસો જ્યારે તૂટવાના અને ભરોસો ઉપરથી ભરોસો ઉઠવાના કગાર ઉપર છે, તો આપણે ભરોસો કોની ઉપર કરવો જોઈએ?
તમે ભરોસા વિશે મને જો પૂછતા હોય તો મારે એટલું જ કહેવું છે કે આજનો યુવાન આ પાંચ ઉપર આંખો બંધ કરીને ભરોસો કરી શકે.
જી.
એક તો પરમાત્માની વાણી ઉપર, પરમાત્માની વાણી જે શાસ્ત્રો સ્વરૂપે આપણી પાસે છે, ભગવદ્ ગીતા છે, ભાગવત છે, રામાયણ છે, એની ઉપર ભરોસો કરે.
હમ
બીજું, પોતાના માતા પિતા ઉપર ભરોસો કરે, કારણ કે આપણા માતા પિતા આપણા વિશે જે વિચારતા હશે, આપણી માટે જે કરતા હશે એ યોગ્ય જ હશે.
જી.
ત્રીજું, ગુરુના વચનો ઉપર ભરોસો કરવો.
બિલકુલ.
ચોથું, સદમિત્ર, એક સારો મિત્ર જે કોઈ દિવસ આપને ગેરમાર્ગે ન લઈ જાય, કોઈ દિવસ આપને ખરાબ સલાહ ન આપે, આવો એક સદમિત્ર હોય તો આવા મિત્ર ઉપર ભરોસો કરવો.
રાઈટ.
અને પાંચમું અને બહુ મહત્વપૂર્ણ, આજના યુવાને પોતાની જાત ઉપર ભરોસો કરવાની જરૂર છે.
હમ
આજના યુવાનને બધા ઉપર ભરોસો આવી જાય છે, બધા ઉપર ભરોસો કરે છે, પણ પોતાની જાત ઉપર એને ભરોસો નથી કે હું આ કરી શકીશ.
રાઈટ. બિલકુલ.
હકીકતમાં પોતાના સ્વ, પોતાની જાત ઉપર ભરોસો કરે તો એને ખબર પડશે કે એની અંદર કેટલી સામર્થ્યતા રહેલી છે.
જી.
તો આજના યુવાન આંખ બંધ કરીને આ પાંચ ઉપર ભરોસો કરી શકે. પરમાત્માની વાણી, માતા પિતા, ગુરુના વચન, સદમિત્ર અને પોતાની જાત ઉપર ભરોસો કરે.
ખૂબ સાચી વાત છે. બાપુએ આપણને જે પાંચ તત્વ જણાવ્યા એની અંદર સ્પિરિચ્યુઆલિટીથી લઈને આધુનિક જગત સુધીનું બધું જ અવરાઈ ગયું છે. એટલા માટે જ મેં કહ્યું કે પૂજ્ય બાપુ રામાયણના એટલા સારા અભ્યાસુ છે કે એની અંદરથી આપણને તમામ સવાલના જવાબ મળી શકે. પરંતુ બાપુ, મારી જેવા યુવાનોના તો આ સૌભાગ્ય છે, જે આ વ્યુઅર્સ છે એના પણ, કે ડિજિટલી આપણા સંપર્કની અંદર રહ્યા છે એ લોકો, અને હું આપની સાથે બેઠો છું. બેસવા માટે જગ્યાઓ ખૂટે છે.
ચોક્કસ.
podcast કરવાનું મારું એક કારણ એ પણ છે કે આપની જેવા વ્યક્તિને મળી શકાય, રૂબરૂ મળીને કાંઈક સામર્થ્ય આપણું છે એની અંદર વધારો કરી શકાય. પરંતુ જ્યારે આપણે કોલેજની અંદર ભણતા હોઈએ, કોઈ પણ સ્ટુડન્ટ હોય, એનો એક જ ઇશ્યુ છે કે મિત્ર કોને બનાવવો, બેસવું કોની સાથે. કારણ કે કોઈ પણ વ્યક્તિની સાથે બેસે છે તો એ વ્યક્તિ એ વ્યક્તિની અસર આપણી ઉપર થતી હોય. તો એવા વ્યક્તિઓ પણ નથી અત્યારે કે જેની સાથે બેસી શકાય. તો આપની પાસેથી એ જાણવું છે કે બેસવું કોની સાથે.
રામચરિત માનસના અરણ્યકાંડમાં લખ્યું છે કે જે ન મિત્ર દુઃખ હોહી દુખારી, તિન્હી બિલોકત પાતક ભારી.
હમ
જે તમારા જે તમારા સુખે સુખી અને તમારા દુઃખે દુઃખી નથી થતો એ મિત્ર એ મિત્ર નથી.
ક્યા બાત. જી
આવા મિત્રનો ચહેરો જોવામાં પણ પાપ લાગે છે, આવું સ્પષ્ટ લખ્યું છે. તો જે સદમિત્ર છે એની સાથે બેસવું. પણ આજના યુવાનોને મારે એટલી જ વિનંતી કરવી છે કે બીજા સાથે બેસવા કરતાં થોડો સમય પોતાની જાત સાથે બેસે. આજના યુવાનને બધા સાથે બેસવા માટે સમય છે, બધા સાથે ફરવાનો સમય છે, પણ પોતાને સ્વ માટે સમય નથી. તો આજનો યુવાન પોતે પોતાની સાથે બેસે, જેથી કરીને એને ખબર પડે કે એની અંદર શું પડેલું છે.
બિલકુલ.
ભગવાને બધાને કાંઈક ને કાંઈક કુદરતી બક્ષિસ એવી શક્તિઓ આપેલી છે. કોઈક સારો પત્રકાર છે, કોઈક સારો વક્તા છે, કોઈક સારો શ્રોતા છે, કોઈક સારો સિંગર છે, કોઈક સારો પેઇન્ટર છે.
જી
કાંઈક ને કાંઈક આપણી અંદર એવી શક્તિ, અલૌકિક શક્તિ છે. આ ખબર ક્યારે પડશે આપણને?
બિલકુલ
જ્યારે આપણે પોતે પોતાની સાથે થોડો સમય પસાર કરશું, વ્યતીત કરશું, ત્યારે જ આપણી અંદર કઈ શક્તિ રહેલી છે એનો ખ્યાલ આવશે. તો આજના યુવાનને મારે એટલું જ કહેવું છે કે પોતે પોતાની સાથે બેસે.
સાચી વાત છે. આપણે પોતે પોતાની સાથે બેસીએ એટલે કે સેલ્ફ લવ. પરંતુ બાપુ, આ મેં પોતે પણ અનુભવ્યું છે કે આપણે પોતે પોતાનો સંગ કરવાનો સમય આવી જાય, કારણ કે આપણી આસપાસ આપણે જ્યારે કોઈ નવતર ઉડાન ભરવાની કોશિશ કરીએ, આપની વાત જેવી રીતે આપે પાંચ તત્વ જણાવ્યા છે એની અંદરથી એમ કીધું હતું કે પોતાની ઉપર ભરોસો કરવો, એટલે કે સેલ્ફ કોન્ફિડન્સ સાથે કોઈ કામને આપણે પાર પાડવા માટે નીકળીએ તો કેટલા બધા એવા તત્વો, કેટલા બધા એવા વ્યક્તિઓ આવે છે કે જે આપણી ઉડાનની અંદર રોકવા માટેના પ્રયત્નો કરે છે.
ચોક્કસ.
આપણે સફળ થવા જતા હોઈએ તો નિંદા, ટીકા, ઈર્ષા અને ષડયંત્રો કરીને આપણને પાછળ પાડવા માટે સતત મહેનત કરતા હોય છે. આવા વ્યક્તિઓ પોતે જીવનમાં કાંઈ નથી કરી શક્યા હોતા, એટલા માટે આપણી ઉડાનને રોકવા માટે પ્રયત્ન કરતા હોય. તો આવું જ્યારે થતું હોય ત્યારે એની અંદર આપણે શું ધ્યાન રાખવું જોઈએ?
કોઈ પણ વ્યક્તિ તમારી ટીકા કે નિંદા કરે ત્યારે ત્રણ વાત તમારે કરવાની છે.
હમ જી
એક તો હસો, નમો અને ખસો.
ક્યા બાત હે, વાહ.
આ એક મહાસૂત્ર છે. હસો, નમો, ખસો.
ને ખસો.
કોઈ તમારી ટીકા કરે તો સૌપ્રથમ તો મંદ મંદ હસવાનું છે.
હમ
તમે હસશો ને એટલે સામેવાળાના ઉપર માનસિક અસર થશે કે હું આની ટીકા કરું ને આ તો હસે જ.
જી
આપણે ક્રોધ નથી કરવાનો, આપણે સામે પ્રત્યુત્તર પણ નથી આપણને, આપણે મંદ હસવાનું છે.
વાહ,
બીજું છે નમો. કોઈ પણ આપણે ટીકા કરે તો વિનમ્રતાથી એનો સ્વીકાર કરો કે ઠીક છે, સારું થયું તમે મને મારું ધ્યાન દોર્યું, હવે હું ધ્યાન રાખીશ. નમો, વિનમ્ર બનીને. અને ત્રીજું છે ત્યાંથી જેમ બને વહેલા ખસી જાઓ, પ્રણામ કરીને નીકળી જવાનું છે. તો ટીકા નિંદાથી બચવાનો અને ફેસ કરવાનો સરળ માર્ગ છે હસો, નમો, ખસો.
ખૂબ જ પ્રેમપૂર્વક સફળતાની ચાવી આપણે આનાથી પામી શકીએ. અને બાપુ, એક મુદ્દા બહારનો બીજો સવાલ એ પણ છે કે આપણે ભારતીય સંસ્કૃતિ વિશેની વાતો થતી હોય છે બધી જગ્યાએ. ભારતીય સંસ્કૃતિ એ એક અલૌકિક છે, પરંતુ આપણા બધા જે યુવાનો છે એ વેસ્ટર્ન કલ્ચરથી ખૂબ પ્રભાવિત છે અને હોય, કારણ કે એનું પણ જુદું એક સૌંદર્ય છે. આપણે એમાંથી તો નથી કે આપણે કોઈ પણ કલ્ચરને આપણું કલ્ચર ઊંચું બતાવવા માટે નીચું બતાવી દઈએ. તો બાપુ, એનું તો સૌંદર્ય છે આપણે માનીએ, પરંતુ એનાથી વિશાળ અને એ વેસ્ટર્ન કલ્ચરે જેમાંથી પ્રેરણા લીધી છે એવું રસિક, એવું સુંદર અને એવું આધુનિક કલ્ચર તો આપણું પૌરાણિક કાળથી ભારત દેશનું રહ્યું છે. પરંતુ આપણે એ કલ્ચરની વાતો અને એ કલ્ચરને યુવાનો સુધી પહોંચાડવામાં નિષ્ફળ રહ્યા છીએ અને એટલા માટે જે જાણકારીના અભાવના કારણે લોકો સુધી એ સાચી રસિકતા અને માહિતી પહોંચી નથી કે ભારતીય સંસ્કૃતિ પણ એક અલગ જ સૌંદર્ય ધરાવતી સંસ્કૃતિ છે. તો આપ શાસ્ત્રોનો સારો અભ્યાસ કર્યો છે, તો આપ શું કહેશો કે ભારતીય સંસ્કૃતિમાં એવું શું આપણે ઘટ્યું છે પહોંચાડવામાં કે આપણી સંસ્કૃતિની વાતો લોકો સુધી નથી પહોંચી શકી?
આપણી સંસ્કૃતિ કે સનાતન ધર્મમાં કોઈ વસ્તુ ખૂટતી નથી.
જી,
ખૂટે છે પરિવારનો માહોલ.
સાચી વાત.
યુવાનમાં સંસ્કૃતિ પ્રત્યે અનુરાગ ક્યારે જાગશે? જ્યારે પરિવારનો માહોલ એવો હશે ત્યારે જાગશે. કોઈ પરિવારના માતા પિતા સવારે વહેલા જાગીને પૂજા પાઠ કરશે, સૂર્યને નમસ્કાર કરશે, તુલસીને જળ અર્પણ કરશે, ગીતાનો પાઠ કરશે, રામચરિત માનસનો પાઠ કરશે, તો એનું બાળક આ એનું જે આચરણ છે એનું અનુસરણ કરી અને મોટો થઈને એ પણ એમાં રુચિ દાખવશે.
હમ હમ યસ,
પણ કોઈ પરિવારના માતા પિતા સવારે વહેલા જાગીને કામે જતા રહેશે તો બાળકમાં એવા સંસ્કાર આવવાના છે.
સાચી વાત છે.
તો આપણે સંસ્કૃતિ, આપણા સનાતન ધર્મ પ્રત્યે જો આપણા બાળકોમાં, યુવાનોમાં ભાવ જગાડવો હોય તો પહેલી ફરજ એ છે કે પરિવારમાં આપણે એને એવું વાતાવરણ પૂરું પાડીએ.
જી,
પરિવારની, માતા પિતાની પહેલી ફરજ છે કે બાળકમાં બાળપણથી સનાતન ધર્મના આ સંસ્કારના બી વાવી દઈએ.
રાઈટ. એટલે આપણે પોતે જ આપણા માતા પિતા તરીકે આપણે વાતાવરણ એક ઊભું કરવું પડશે કે બાળક એની અંદર રસ લઈને ભારતીય સંસ્કૃતિને જાણતો થાય અને એનાથી જ ભારતીય સંસ્કૃતિના મૂળ સુધી પહોંચી શકશે અને એને પછી માલુમ થશે કે ભારતીય સંસ્કૃતિનું સૌંદર્ય જે છે એની સામે બીજી બધી સંસ્કૃતિઓનું સૌંદર્ય તો ફીકું પડે છે, એ એમાંથી ઇન્સ્પાયર્ડ છે.
ચાલો,
અને બાપુ, બીજો એક ક્વેશ્ચન એ છે કે અત્યારે ટૂંકાણની અંદર બધાને રસ છે, રીલ્સની અંદર બધાને કન્ટેન્ટ કન્ઝ્યુમ કરવો છે. દસ મિનિટનો વિડીયો કોઈને નથી જોવો, પરંતુ દોઢ મિનિટની રીલ્સની અંદર જો પંદર સેકન્ડની પણ આવી જાય તો એ વ્યક્તિઓને ગમતી હોય છે, કારણ કે કોઈ પાસે સમય નથી, બધા પોતપોતાના કામની અંદર દોડાદોડીની અંદર છે.
સમય
તો આવા સમયની અંદર સંસ્કાર વિશે ઘણી બધી લાંબી લાંબી વ્યાખ્યાઓ આપણને લોકો આપતા હોય કે આમ કરવાનું, આમ કરવાનું, આમ કરવાનું, આ બધા સંસ્કાર. પરંતુ બાપુ, ટૂંકાણની અંદર યુવાનોને નીતિ અને સંસ્કારનું મૂલ્ય સમજાવવું હોય તો તમે કઈ રીતે સમજાવો?
સંસ્કાર સંસ્કાર એટલે શુદ્ધિકરણ.
હમ
મન, વચન અને કર્મને શુદ્ધ કરવા માટે, પવિત્ર બનાવવા માટે અને પવિત્ર બનાવી રાખવા માટે આપણી ઉપર જે પ્રયોગ કરવામાં આવે છે, આપણને જે બાળપણથી જ પ્રદાન કરવામાં આવે છે, એ જ સંસ્કાર છે. સંસ્કાર એટલે શુદ્ધિકરણ. અને સંસ્કાર એ મનુષ્યના જીવનમાં નિસરણીનું કામ કરે છે. કોઈ વ્યક્તિ ગરીબ કુટુંબમાં જન્મ્યો હોય, સંસ્કારી હશે તો આ નિસરણીના સહારાથી ઊંચાઈ સુધી પહોંચી શકશે, અને કોઈ ઊંચા કુળમાં જન્મ્યો હશે અને સંસ્કાર નહીં હોય તો ઉપરથી નીચે આવી શકશે.
જી,
તો મનુષ્યના જીવનમાં સંસ્કાર એ નિસરણીનું કામ કરે છે. માટે જ સંતો મહંતોએ કીધું કે સંસ્કારી બનવું ખૂબ જ જરૂરી છે.
ક્યા બાત
તો સંસ્કાર એટલે ટૂંકમાં સમજો ને, શુદ્ધિકરણ, મન, વચન અને કર્મની શુદ્ધિકરણ.
વાહ. હમ ટ્રાન્સપરન્સી અને પ્યોરિટી. આપણે જેમ સંગતની વાત કરી, ભરોસાની વાત કરી, એની અંદર એક મુદ્દો એ પણ મારે સાથોસાથ ઉમેરવો છે કે આપણી આસપાસ આપણે એક વસ્તુ ઓબ્ઝર્વ કરતા હોઈએ કે કોઈ કંપનીની પ્રોડક્ટ જાજી ચાલવા મળે ને તો એની માસ્ટર કોપી અને ફર્સ્ટ કોપી બનવા મળે છે, એની કોપી કરવાવાળા લોકો વધી જાય છે.
ના,
એટલા માટે SanatanDharma બાબતે યુવાનો સાચા જાગૃત થયા છે. ઘણા બધા સોશિયલ મીડિયાની અંદર જ થયા છે એવું નહીં, ઘણા સાચી રીતે પણ આપણી કથા સાંભળવા માટે આવે છે અને સનાતન ધર્મમાં પોતાનો પ્રેમ દાખવે છે. એટલા માટે એક એવી ભ્રાંતિ ફેલાય છે કે સનાતન ધર્મના નામનો સહારો લઈને કોઈ પણ વસ્તુ કોઈ પણ સુધી પહોંચાડી શકાય. પોતાની એડવર્ટાઇઝ હોય કે ઘણી બધી રીતે ઘણા બધા વ્યક્તિઓ સનાતન શબ્દનો ઉપયોગ કરી લેતા હોય છે. અને આની અંદર જ મેં બે ત્રણ જગ્યાએ, આપણે કોઈનું નામ નથી લેવું, પરંતુ બે ત્રણ જગ્યાએ એવું જોયું છે કે પોતાના કોઈ આયોજન હોય, પોતાની કોઈ એક ડાળી હોય, એની અંદર એ વ્યક્તિ એવું દર્શાવે છે કે આ સનાતન છે. સનાતન સાથે એને લાગતું વળગતું ન હોવા છતાં કોઈ પણ રીતે બનાવી બેસાડીને એની સાથે જોડી દેવામાં આવે. તો યુવાનો એટલા બધા જાગૃત થયા છે, એનો ફાયદો ઉઠાવીને કેટલાક લોકો સનાતનના નામે યુવાનોને કન્વર્ટ કરવાનું કામ કરે છે. પોતાનું જે ખોટું છે, બનાવેલું છે, અથવા તો જે અસલી ઈશ્વરીય તત્વ છે જ નહીં, એવા કેટલાક તત્વને બનાવીને લોકો સનાતન સાથે જોડીને વિદ્યાર્થીઓ અને યુવાનોને સૌંદર્ય દેખાડીને, ભરમાવીને કોઈ પણ રીતે કન્વર્ટ કરવાની ટ્રાય કરે છે. તો આવા કપરા કાળની અંદર યુવાનોએ શું ધ્યાન રાખવું જોઈએ?
હું તમારી વાતને તમારો ઈશારો સમજી ગયો છું, પણ આ વિષયમાં મારે એટલું જ કહેવું છે કે મૂળને પકડજો,
જી બિલકુલ.
ડાળીએ લટકવાનો પ્રયત્ન કરતા નહીં.
હમ
તમે મૂળને પકડશો ને તો કોઈ દિવસ પડશો નહીં, પણ ડાળીઓમાં લટકશો તો આ કાળક્રમે ડાળી તૂટવાની જ છે ને તમે નીચે પડવાના જ છો.
સાચી વાત.
મૂળને પકડજો. અને કોઈ પણ યુવાન ચિંતિત હોય, કન્ફ્યુઝ હોય કે આમાં સત્ય કોણ છે, અસત્ય કોણ છે, મારે ક્યાં જવું, તો એટલું જ યાદ રાખજો, એટલું જ યાદ કરજો કે મારા દાદાજી, મારા દાદીમા, મારા નાનાજી, મારી નાનીમાં કોનું ભજન કરતા, કોના નામની માળા ફેરવતા, કોના મંદિરે દર્શન કરવા જતા, એટલે ચિત્ર ક્લિયર થઈ જશે.
હમ સાચી વાત છે.
સત્ય કોણ છે, અસત્ય કોણ છે, એ બધું જ તમારી સામે આવી જશે. ખાલી એટલું જ યાદ કરવાનું છે કે મારા દાદા પરદાદા કોનું ભજન કરતા હતા.
રાઈટ,
અને આ વિષયમાં હું ફરીવાર એટલું જ કહીશ કે મૂળને પકડજો, ડાળીએ લટકવાની જરૂર નથી.
બિલકુલ સાચી વાત છે. અને આવા બધા વ્યક્તિઓ જ પોતાની એક જે ઇમેજ છે એને કેન્દ્રમાં રાખીને જે અસલિયત છે એને સાઈડ કરીને પોતાની જાતને એક એવું બનાવવાનો પ્રયત્ન કરે છે કે બસ લોકો એના પ્રત્યે લોભામણી દ્રષ્ટિથી દોડ્યા જાય. પરંતુ તમે જેમ કીધું એમ મૂળને જો પકડીને આપણી એક પૌરાણિક પરંપરાને જાળવવામાં આવે તો આવા પ્રલોભનોથી બચી શકાય અને પોતાની જે સંસ્કૃતિ છે એના મૂળ સુધી પહોંચી શકાય.
ઘણા મૂળની વાત આવી તો વચ્ચે એક વાત લઈ લો.
જી.
ઘણા એમ કે મૂળ શું, સનાતનનું મૂળ કયું, સનાતનનું મૂળ અમે છીએ. તો રામચરિત માનસના કિષ્કિંધાકાંડના મંગલાચરણમાં લખ્યું છે, મૂલમ ધર્મ તરોર વિવેક જલદે પૂર્ણેન્દુના મા નંદદમ.
હમ
આ સનાતન ધર્મનું મૂળ એ મારો મહાદેવ છે.
ક્યા બાત હે.
એટલે કોઈ એવી ભ્રાંતિ ન ફેલાવે કે અમે મૂળ છે. મૂળ મૂલમ ધર્મ તરો, આ ધર્મનું કોઈ મૂળ હોય તો એ મહાદેવ છે, સ્પષ્ટ લખ્યું છે.
બિલકુલ
એટલે મૂળને પકડજો, ડાળીએ લટકવાની જરૂર નથી.
નથી,
ડાળીઓ આપોઆપ નમી જશે. તમે મૂળને પકડશો ને તો એ આપોઆપ તમારા ચરણો સુધી ડાળીઓ નમશે, એ મને ભરોસો છે.
સાચી વાત છે. તો બાપુ, આપે ખૂબ સુંદર રીતે આ વાતને વર્ણવી, પરંતુ કેટલાક બધા વ્યક્તિઓ આ ફક્ત કોઈ એક સંપ્રદાય કે કોઈ પણ એક ડાળી કે કોઈ પણ એક એવી કોઈ એક ફિલ્ડની વાત નથી, પરંતુ આ આપણે ફિલ્મ ઇન્ડસ્ટ્રી હોય કે કોઈ પણ જગ્યાએ જોતા હોઈએ છીએ કે આડેધડ કોઈ પણ વ્યક્તિને યુવાનો છે એ રોલ મોડેલ માનવા માંડે છે. તો મારે આપની પાસેથી એ જાણવું છે કે યુવાનોના સાચા રોલ મોડેલ કોણ હોવા જોઈએ?
મને જો આ પ્રશ્ન પૂછતા હોય તો હું એટલું જ કહી કે યુવાનોના સાચા રોલ મોડલ હનુમાનજી મહારાજ છે.
ક્યા બાત હે.
કારણ કે હનુમાનજી મહારાજે કોઈ દિવસ પોતાના મૂલ્યો આદર્શો સાથે બાંધછોડ નથી કરી.
વાહ.
આપણો આદર્શ, આપણો આઈડલ એ જ બની શકે જે કોઈ દિવસ પોતાના મૂલ્યો આદર્શો સાથે બાંધછોડ ન કરે, કોઈ પણ શરતે, કોઈ પણ પરિસ્થિતિમાં.
યસ.
પણ આજના યુવાનોના રોલ મોડલ કોણ છે? હીરો હિરોઈન, જે થોડાક પૈસા માટે, થોડીક લાલચ માટે એવા ફિલ્મ કરે છે, એવી એડવર્ટાઇઝ કરે છે, એવા વાક્યો બોલે છે કે જે ન બોલવા જોઈએ.
બિલકુલ. જી.
પોતાના મૂલ્યો આદર્શો સાથે પણ બાંધછોડ કરી લે છે. તો આવો આપણા આદર્શ, આવા આઈડલ કોઈ દિવસ હોઈ શકે નહીં.
હમ રાઈટ.
આપણા આઈડલ તો હનુમાનજી મહારાજ. મેં જ્યારે મારું બીજું પુસ્તક લખ્યું માનસ ચાલીસા, એના ભૂમિકામાં મેં સ્પષ્ટ લખ્યું હતું કે આજનો યુવાનનો રોલ મોડલ એ હનુમાનજી મહારાજ છે.
બિલકુલ. હમ બિલકુલ.
કારણ કે એ વિવેકી છે, વિનયી છે, જ્ઞાની છે, એ વિજ્ઞાની છે, અષ્ટસિદ્ધિ નવનિધિના દાતા છે અને ખાસ અજર ને અમર છે, એ ચીર યૌવન રહેવાવાળા છે.
દાતા છે. ક્યા બાત.
એટલે યુવાનોના સાચા રોલ મોડલ હનુમાનજી મહારાજ છે, જે કોઈ દિવસ, મેં આખી રામાયણ એટલી બધી રામાયણ વાંચી, કોઈ દિવસ એને પોતાના આદર્શો સાથે બાંધછોડ નથી કરી. એ જ આપણા રોલ મોડલ બની શકે.
અને એની અંદર એક તાજેતરનું આપણે ઉદાહરણ લઈએ તો કેટલીક બધી એવી ખાદ્ય પદાર્થ હોય એની એડવર્ટાઇઝમેન્ટ પણ ફક્ત પૈસા માટે, જોકે એટલા પૈસા લઈને એને કોઈ એવું નથી કે એનું ઘર ચાલવાનું બંધ થઈ જાય એડવર્ટાઇઝ ન કરે તો, પરંતુ એવા વ્યક્તિઓ છે કે એના એક બોલ ઉપર યુવાનો આચરણ કરવા માંડે છે, તો એવા વ્યક્તિઓ પણ આવી એડવર્ટાઇઝમેન્ટ કરતા હોય છે ને આને આપણે રોલ મોડલ માનીએ તો એ ખોટું છે. પરંતુ બાપુ, આની સાથે મારે એક બીજી વાત પણ જોડવી છે. આપણે મહાદેવની પણ વાત કરી કે એ મૂળ છે, સર્વસ્વ છે, અને મહાશિવરાત્રિ પણ આવી રહી છે.
હા, ચોક્કસ
આ બધી વાતને જોડીને મારે આપને એ પૂછવું છે કે આપણે જ્યારે વ્યસનની વાત કરીએ છીએ તો ઘણા બધા યુવાનો એવો તર્ક આપે છે, અધૂરી માહિતી છે, ફોરવર્ડ છે, વોટ્સએપ યુનિવર્સિટીની છે, <laughs> પરંતુ એવી માહિતીઓ સ્પ્રેડ કરતા હોય છે કે મહાશિવરાત્રિમાં પણ ઘણા બધા વ્યક્તિઓ નશાનું એ ખાદ્યપાન કરતા હોય, તો એવા વ્યક્તિઓ એવો તર્ક આપે કે મહાદેવ પોતે પણ નશાનું સેવન કરતા હતા, એવા પદાર્થોનું સેવન કરતા હતા. તો આ વાતમાં કેટલી સત્યતા છે?
હતું. મહાદેવને વ્યસન હતું, સ્વીકારું છું, પણ શેનું હતું?
હમ હમ
રામચરિત માનસ કહે છે, ધન્યાસ્તે કૃતિ નઃ પિબંતિ સતતમ શ્રી રામ ના મામૃતમ. મહાદેવને એક જ વ્યસન હતું, રામ નામ લેવાનું, ramkatha ગાવાનું અને ramkatha સાંભળવાનું.
ક્યા બાત, બિલકુલ.
બીજું એકે વ્યસનનો ઉલ્લેખ એકે રામાયણમાં મળતો નથી.
હમ
તો મહાદેવને વ્યસન હતું હું સ્વીકારું, પણ રામ નામ લેવાનું. અને તમારા માધ્યમથી મારે હરેક યુવાનને વિનંતી કરવી છે કે જીવનમાં વ્યસન કરવું જ હોય તો રામ નામ લેવાનું કરજો, જે તમને શાશ્વત બનાવી દેશે, તમારો લોક સુધારી દેશે, તમારું પરલોક પણ સુધારી દેશે. તો મહાદેવને વ્યસન હતું, ફરી વખત કહું, પણ રામ નામ લેવાનું વ્યસન હતું. એટલે ખોટી આવી ભ્રાંતિ ફેલાવતા નહીં.
રાઈટ. આમ તો સમય થઈ ગયો છે અને આમ સમયનો અભાવ છે એટલે અહીંયા સુધી આપણે આ ક્વેશ્ચન રાખ્યા, અને હવે ચાર પાંચ પ્રશ્નો એવા કે જે ટૂંકાણની અંદર એકાદ લાઇનમાં આપણને વર્ણવવાનું છે. તો બાપુ, રેપિડ ફાયર જેવો જ રાઉન્ડ રહેશે આ. તો એની અંદર મારે આપને એ પૂછવું છે કે ભારત દેશને એક શબ્દ કે એક લાઇનમાં આપને કહેવું હોય તો ભારત દેશ વિશે તમે શું કહેશો?
ભારત વિશે મારે ટૂંકમાં કહેવું હોય તો હું એટલું જ કહી શકું, ભારત એ ભગવાનની વિભૂતિ છે.
હમ
કારણ કે ભારતની નદી એ ગંગા નદી છે, ભારતનો પર્વત એ હિમાલય છે, ભારતનો છોડ એ તુલસી છે, ભારતનો વૃક્ષ એ પીપળું છે.
વાહ,
અરે ભારતના એક એક કંકણમાં શંકર છે. ભારત એ ભગવાનની વિભૂતિ છે.
બિલકુલ,
હું ભૂલતો ન હોય તો આપણા વિશ્વમાં એકસો ને પંચાણું દેશ છે, બરોબર? તો ભગવાનને જો કોઈ પૂછે, ભગવાન આ એકસો પંચાણું દેશમાં તમારી વિભૂતિ કઈ, ત્યારે ભગવાન એમ કહે છે કે ભારત એ મારી વિભૂતિ છે.
વાહ.
અને ભગવાનની આ વિભૂતિ છે એટલે જ ભગવાનને અહીંયા અવતાર લેવાની ઈચ્છા થાય છે.
અવતારની વાત કરી તો રામાયણમાંથી આપનું ગમતું પાત્ર કયું છે રામ સિવાય? કારણ કે એ તો હોય જ.
એ તો બધાને ખબર છે કે હનુમાનજી એ મારું પ્રિય પાત્ર છે.
ક્યાં બાત હે,
અને હનુમાનજી એ મારું પ્રિય પાત્ર એટલા માટે છે કારણ કે એ મારા પ્રભુનું પ્રિય પાત્ર છે.
બિલકુલ,
રામને સૌથી વધુ પ્રિય હનુમાનજી છે, માટે હનુમાનજી મને પ્રિય છે.
વાહ
બીજું કારણ એ છે કે મને રામ ભક્તિ પ્રદાન કરનારા હનુમાનજી છે.
વાહ.
હનુમાનજીએ જ કૃપા કરીને મને આ રામ ભક્તિ, આ ramkatha પ્રદાન કરી છે. તો હનુમાનજી એ રામાયણનું મારું પ્રિય પાત્ર છે.
મહાભારતમાંથી એવું કયું છે ભગવાન શ્રી કૃષ્ણ સિવાય?
અર્જુન.
તમે વિચાર તો કરો એ કેટલા બળભાગી છે કે ભગવાને જેને ભગવદ્ ગીતા સંભળાવી, ભગવાન જેના સારથી બન્યા, ભગવાન જેના મિત્ર બનીને રહ્યા, આનાથી બળભાગી વ્યક્તિ બીજો કોણ હોઈ શકે?
વાહ,
તો અર્જુન એ મારો પ્રિય પાત્ર છે.
બિલકુલ. લોકો આપણને સોશિયલ મીડિયાના માધ્યમથી આ સંવાદ સાંભળી રહ્યા છે, તો બાપુ સોશિયલ મીડિયાનો ગેરફાયદો શું છે
મોટા મોટો ગેરફાયદો એ છે કે ખોટો અને વધારે પડતો ઉપયોગ એ જ સોશિયલ મીડિયાનો ગેરફાયદો છે.
અને ફાયદો શું છે?
ફાયદો એ છે કે સોશિયલ મીડિયાએ આપણને આ વિશ્વને હસ્તગત કરી દીધું છે. આ વિશ્વ આપણા હાથમાં આવી ગયું છે. એક હાથમાં તમે વિશ્વના બધા સમાચાર પ્રાપ્ત કરી શકો છો. તો આ સોશિયલ મીડિયાના મોટો મોટો ફાયદો એ છે કે સોશિયલ મીડિયાએ આ વિશ્વને આપણા હસ્તગત કરી દીધું છે, આપણા હાથમાં આવી દીધું છે.
બિલકુલ, લોકો સુધી સામાન્ય રીતે આસાનીથી પહોંચી શકાય છે. તો ખૂબ મજા આવી, ખૂબ સરસ રહ્યો આજનો આ સંવાદ બાપુ. અને એક બીજી વિનંતી પણ એ કરવાની છે કે આની પછી એક podcast હજુ આપણે જોઈએ છે અને એનો વિષય રાખવો છે સાધુતા ઉપર. સાધુ વિશે આપની પાસેથી જાણવાની એક ઈચ્છા છે.
ચોક્કસ
આની અંદર તો પ્રશ્નો સમાવી શકાય એમ નથી, કારણ કે આની લેન્થ તો પૂરી થઈ ગઈ, પરંતુ એક હજુ podcast આપની સાથે ગમે ત્યારે કરવાની ઈચ્છા છે સાધુ ઉપર.
ચોક્કસ.
તો આપનો સમય એ માટે માગીશ અને ખૂબ મજા આવી, આપને પણ આનંદ આવ્યો હશે, આની અંદરથી ઘણું બધું જાણવા મળ્યું હશે. ફરી મળીશું એક નવા podcast સાથે. ત્યાં સુધી સાવ આનંદમાં રહીએ, આનંદ વહેંચીએ અને આનંદ કરીએ. જય સિયારામ.